કપરાડાથી નાનાપોંઢા રોડ પર ગેરકાયદેસર દેશી તમંચા સાથે એક ઇસમને પોલીસે ઝડપી પાડ્યો. કપરાડાથી નાનાપોંઢા રોડ ઉપર ગેરકાયદેસર હથિયાર તમંચા સાથે એક ઇસમને પોલીસે ઝડપી પાડ્યો હતો. વલસાડ એસઓજીની ટીમ પેટ્રોલિંગમાંથી તે દરમિયાન કપરાડાથી નાનાપોંઢા તરફ જતા રોડ ઉપર સ્પ્લેન્ડર બાઇક નંબર જીજે પંદર ડીઈ ટુ વન એટ વનને રોકી તપાસ કરી હતી, જે બાઇકના સીટ નીચે સંતાડી રાખેલ ગેરકાયદેસર હથિયાર દેશી હાથ બનાવટના તમંચા, જેની કિંમત પાંચ હજાર મળી આવ્યો હતો. પોલીસે ભાવેશ બાબુભાઈ ઘુટિયા, ઉંમર વર્ષ છવ્વીસ, રહેવાસી કપરાડાને ઝડપી પાડ્યો હતો અને હથિયાર, તમંચા, બાઇક સહિત કુલ રૂપિયા પાંત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.